તો ગાંધીનગર ખાતે ટાટ પાસ ઉમેદવાર રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરીએ પહોંચ્યા. ધોરણ અગિયાર બાર ભૂગોળ વિષય પાસ ઉમેદવાર પહોંચ્યા કચેરીએ. પાસ થયેલ એકસઠ ઉમેદવારની ભરતી બાકાત. રાજ્ય પરીક્ષા બોર્ડે ભૂગોળ વિષયના પેપર રદ કર્યા. એકસઠ જેટલા ઉમેદવાર ભરતીમાંથી બાકાત રખાયા છે. સમગ્ર મામલે મેયર દ્વારા તપાસની બાહેંધરી આપવામાં આવી છે. ઉમેદવારો પહોંચ્યા હતા હાઈકોર્ટે. હાઈકોર્ટે રાજ્ય પરીક્ષા બોર્ડને પાઠવી નોટિસ, પરંતુ રાજ્ય પરીક્ષા બોર્ડ કોઈ જવાબ આપતું નથી. રાજ્ય પરીક્ષા બોર્ડ કોર્ટમાં જવાબ આપી તેમને ન્યાય આપે તેવી માંગણી ઉમેદવારો દ્વારા કરવામાં આવી.
અમારી એક જ મુખ્ય માંગણી હતી કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે નાપાસ થયેલ ઉમેદવારોની માંગણી સાંભળી અને જે ભૂગોળ વિષયનું મુખ્ય પેપરનું પેપર જે હતું તે રદ કરી નાખવામાં આવેલું, જેથી કરીને આમાં એકસઠ જેટલા ઉમેદવારો છે તે ચાલુ ભરતી પ્રક્રિયામાંથી અત્યારે બાકાત થઈ ગયેલા છે. આ અન્યાયની સામે અમે હાઈકોર્ટનો દ્વાર પણ ખખડાવ્યા છે. હાઈકોર્ટ દ્વારા એસીબી એટલે રાજ્ય પરીક્ષા બોર્ડને એક નોટિસ પણ પાઠવવામાં આવેલી છે, પરંતુ છેલ્લા ચાર પાંચ મહિનાથી એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આનો કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપવામાં આવતો નથી, જેથી કરીને અમારી ન્યાયની પ્રક્રિયા ખોરવાઈ છે અને અમને કોર્ટની નવી નવી મુદતો મળ્યા કરે છે અને અત્યારે અમે ભરતીમાંથી બાકાત થઈ ગયેલા છે. ભૂગોળનું પેપર એટલા માટે રદ કરી દેવામાં આવ્યું કારણ કે નપાસ થયેલા ઉમેદવારની એવી માંગ હતી કે જે પેપર હતું તે સિલેબસ બહારનું હતું અને કમિટીનો એવો રિપોર્ટ મળ્યો કે થોડા માર્ક્સનું હતું તે બહારનું પણ રહી ગયું આવેલું હતું, પરંતુ એક જ પક્ષને ધ્યાનમાં રાખીને, નપાસ થયેલા ઉમેદવારોને ધ્યાનમાં રાખીને આ સંપૂર્ણ પેપર હતું તે રદ કરી નાખવામાં આવેલું. અને જ્યારે નપાસ થયેલા ઉમેદવારોની સંખ્યા ફક્ત સોળ હતી, એની સામે એકસઠ જેટલા ઉમેદવારો જે પાસ હતા એના પક્ષે કોઈ પણ ધ્યાન ન રાખવામાં આવેલું અને સમગ્ર ભરતી પ્રક્રિયા તે સ્થગિત કરી દેવામાં આવી છે. અમારી એક જ માંગ છે રાજ્યના શિક્ષણ મંત્રીથી, મુખ્યમંત્રીથી અને સમગ્ર ભરતી ભરતી બોર્ડથી કે પાસ થયેલા ઉમેદવારો છે એને ન્યાય આપવામાં આવે, કારણ કે એ તો એના જ પેપર પેપરથી પાસ થયેલા છે અને એના મૂલ્યાંકનથી ખરા ઉતરેલા છે, તેથી એને ન્યાય આપવામાં આવે અને ચાલુ ભરતી પ્રક્રિયાનો સમાવેશ કરવામાં આવે.